નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. માણસના જીવનમાં અમુક દિવસો ખૂબ મહત્ત્વના હોય છે અને એમાંય જન્મદિવસ એ માણસના જીવનનો ખૂબ ખુશીનો દિવસ હોય છે. અને મોટાભાગે આજના યુવા પેઢી એ જન્મદિવસે મોટી મોટી પાર્ટીઓનું આયોજન કરતા હોય છે અને ખાસ કરીને કોઈ રેસ્ટોરન્ટમાં અથવા તો કોઈ હોટલમાં હોલ બુક કરી ભવ્ય સજાવટ સાથે ડીજે અથવા તો અન્ય પ્રકારે એના જન્મદિવસની ઉજવણી કરતા હોય છે. પરંતુ નવસારીના એક યુવાને એનો જન્મદિવસ ખૂબ અનોખી રીતે ઉજવ્યો અને એ યુવાન છે એ જય પટેલ. જય પટેલ આમ તો કદાચ તમારા માટે નવું નામ નથી, કારણ કે Mayuri foreign education, Mayuri tour and travels અને મયુરીના જે વિવિધ સોપાનો છે એ મયુરીના સંચાલક એવા અજયભાઈનો દીકરો એ જય પટેલ છે અને એનો જન્મદિવસ એ આમ તો અત્યાર સુધી અલગ રીતે જ ઉજવતો આવ્યો હતો. ધામધૂમથી મિત્રોને પાર્ટીઓ આપવી, મિત્રો સાથે ફરવું અને અલગ રીતે પોતાનો જન્મદિવસ ઉજવતો હતો. પરંતુ આ વખતે એને જન્મદિવસ સેવા કાર્યો થકી ઉજવવાનું નક્કી કર્યું અને એ મુજબ સવારે ઉઠી ભગવાનના આશીષ લઈ ભગવાનના મંદિરે જે પૂજા અર્ચના વિધિ કરી ભગવાનના આશીષ મેળવ્યા. પ્રભુના આશીર્વાદ સાથે એના દિવસની આજની શરૂઆત થઈ હતી અને એ દિવસ એ જે મિત્રો સાથે મળી, મિત્રો સાથે ભેગા થઈ અન્ય રીતે મિજબાની કરવાને બદલે લોકોની સાથે રહી, લોકોની વચ્ચે રહી અને એ લોકોને મદદ કરવી અને એ એવા લોકો કે જે લોકો જરૂરિયાતમંદ છે, જે લોકો માટે કંઈક નામની મસ્તી વસ્તુ પણ બહુ ખૂબ ખુશી આપનારી હોય છે. એમ તો આજુબાજુના વિસ્તારના શેરડી કાપનારા મજૂરોની પાસે જઈ એમને બોલાવીને નહીં, પરંતુ એમની પાસે જઈ એમને સવારે નાસ્તો કરાવડાવ્યો, એમને ખુશીઓ વહેંચી અને સાથે સાથે અનાજની કીટો અને અન્ય ભેટ સોગાદો પણ આ લોકોને આપી. આ એવા લોકો છે કે જે લોકો માટે એક ચોકલેટ પણ આ મળે તો એ ખૂબ એના માટે ખૂબ ખુશીની વાત હોય છે, કારણ કે આ શ્રમજીવીઓ ખેતરોમાં પડી રહેતા હોય છે અને ખેતરોમાં એક ખેતરથી બીજા ખેતરે જતા હોય છે, ત્યાં તેઓ શેરડી કાપતા હોય છે અથવા તો મજૂરી કામ કરતા હોય છે અને જે કંઈ મળે એનાથી જીવન નિર્વાહ કરતા હોય છે. ત્યારે એમના જીવનમાં આજે જય એ પોતાની ખુશી સાથે પોતાના જન્મદિવસની ખુશી એમની સાથે ઉજવી, એમને આજે નાસ્તો કરાવી એક અનોખી રીતે એમનો જન્મદિવસ ઉજવ્યો હતો. ત્યારબાદ જય પહોંચ્યો હતો આ જે આપ જોઈ રહ્યા છો તે રીતે રુસ્તમવાડીમાં આવેલ ગૌશાળામાં. આ ગૌશાળામાં જે ગાયો છે એ ગાયો પણ આજુબાજુમાં રખડતી ગાયો અથવા તો જે ખાસ કરીને બીમાર ગાયો હોય એને કરુણા રથ મારફતે અહીંયા લાવવામાં આવતી હોય છે. અને એવી આ ગૌશાળા જે કરુણા ગૌશાળા છે એ ગૌશાળામાં આવેલી ગાયોને પણ આજે એમને એમના જન્મદિવસ સાથે ગૌ સેવા કરી હતી. માં ગાયોને તેમને ભોજન આપ્યું હતું. આ પ્રસંગે નવસારીના નાયબ પોલીસ અધિક્ષક એસકે રાય પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને એસકે રાયે પણ આજે ગાયોની સાથે સમય વિતાવ્યો હતો. આ એવી ગાયો છે જે આ ગાયો બોલી નથી શકતી, પરંતુ ગાયોમાં જ્યારે વાચા મળે તો ગાયો ચોક્કસ અનેક ભવિષ્ય વાતો કહી શકે અને માણસોના અનેક દુઃખ દર્દો આ ગાઉ માતાના આશીર્વાદથી પરિપૂર્ણ થતા હોય છે. ત્યારે આજે આ ગૌ સેવા થકી એમને જન્મદિવસ ઉજવ્યો હતો, જેમાં એમના પત્ની રિયા અને બાળકી પણ આજે જોડાઈ હતી અને આ તમામ લોકો સાથે વાડા ગામના સરપંચ વિમલભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના જીતેન્દ્ર પટેલ એટલે પણ ઉપસ્થિત રહી એમને પણ આ સમગ્ર જન્મદિવસની અનોખી ઉજવણીમાં સહભાગી બન્યા હતા. ત્યારબાદ જય અને તેમનું પરિવાર પહોંચ્યું હતું મમતા મંદિર ખાતે આવેલી મૂકબધિરોની શાળામાં. તો અહીંયા પણ એમને એમના જન્મદિવસને અનોખી રીતે ઉજવ્યો. મૂકબધિરોને ભોજન કરાવ્યું, કેક કાપી અને કેક ખવડાવી. મમતા મંદિરના ટ્રસ્ટી એવા વીરાભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા અને એની સાથે ડીવાયએસપી SK રાય અને અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. ત્યારે અહીંયા પણ આપ જોઈ રહ્યા છો તે રીતે બાળકો સાથે ખુશીઓ વહેંચી હતી. બાળકોને જાતે ભોજન કરાવ્યું અને એ પણ માત્ર ચીરા ચાલુ નહીં, પરંતુ ત્યાં જ ખૂબ સુંદર રીતે બાળકોને ગમે એવી લાપસી, ભજીયા સાથે કેક આપી અને દાળ ભાત શાક સાથેની ફૂલ ડીશનું જમણ આજે જય તરફથી કરાવવામાં આવ્યું હતું. અને બાળકો સાથે ખાસો લાંબો સમય આ પરિવારે એટલે કે જય, રિયા અને એમની પુત્રી સાથે સાથે સંજયભાઈ રાય એટલે કે SK રાય, જીતેન્દ્ર પટેલ સહિતનાએ આ સમગ્ર બર્થડેની ઉજવણી કરી હતી અને ત્યાં તમામ મમતા મંદિરની વિવિધ જે પ્રવૃત્તિઓ ચાલે છે એનાથી માહિતગાર પણ થયા હતા અને જ્યાં જરૂર પડે ત્યાં તેમને દાન આપવાની અથવા તો મદદ કરવાની ખાતરી પણ આપી હતી. તો આ સમગ્ર સંકુલમાં ફરી સમગ્ર સંકુલ વિશે માહિતી મેળવી હતી અને સાથે સાથે આ મમતા મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા પણ એમને જન્મદિવસની શુભકામના પાઠવવામાં આવી હતી. બાળકોએ આજે ઉત્સાહભેર આજે જયની બર્થડેને લઈને વિશ કરી હતી અને બાળકોના ચહેરા ઉપર ખુશીઓ ખુશીઓ જોવા મળી હતી. ત્યારે મૂક બધિરો અને મંદબુદ્ધિના બાળકો વચ્ચે પણ એમણે સમય કાઢ્યો હતો અને મંદબુદ્ધિના બાળકો એ અને જે મૂકબધિર બાળકો છે એમને આજે ભોજન આરોગતા આરોગતા પણ પોતાના ચહેરા પર જે ખુશીનો ભાવ હતો એ ભાવ થકી જાણે કે જેને આશીષ આપ્યા હતા, આશીર્વાદ આપ્યા હતા અને આ રીતે એમના જન્મદિવસનું આ એક સોપાન પૂરું થયું હતું. ત્યારબાદ પુનેશ્વર ખાતે આવેલી ગૌશાળામાં પહોંચ્યા હતા અને પુનેશ્વર આવેલી ગૌશાળામાં પણ આજે ગીર ગાયો, કારણ કે ગીર ગાયો કહેવાય છે કે એ વિશેષ કહેવાય છે, ગીર ગાયોની એક વિશેષતા હોય છે અને ગાયોમાં શ્રેષ્ઠ ગાય એ ગીર ગાય. ત્યારે ગીર ગાયની આ ગૌશાળામાં સેવા થતી હોય છે. 65 જેટલી ગાયો અહીંયા છે અને એ 65 જેટલી ગાયોની સેવા થતી હોય છે. ત્યારે અહીંયા પણ એમને શાકભાજી સાથે સાથે રોટલીઓ બનાવી, ગરમ રોટલી, ગોળ તથા અન્ય પ્રકારનું મદદ આ ગૌશાળાને કરી હતી. તો આ રીતે આ ગૌશાળામાં પણ તેમણે પોતાનો જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. ગૌશાળામાં ગીર ગાયો સાથે સાથે જે ગાયોના બાળકો છે, એટલે કે વાછરડાઓ હતા, એમને પણ આજે એમની સાથે પણ તેમણે સમય વિતાવ્યો હતો અને એક ગૌ માતાઓ એટલે કે માતાઓના સમૂહ વચ્ચે જય ઉપસ્થિત રહી જય ગાયોના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે આજના યુવાનો જન્મદિવસે કોઈ બર્થડે પાર્ટી અથવા તો કોઈ પિક્ચરો બતાવવા અથવા તો અન્ય જગ્યાએ જઈ ને ઉજવતા હોય છે. કોઈ મોટી હોટલોમાં, કોઈ ડેસ્ટિની બર્થડે પણ હવે ઉજવતી થયા છે, એટલે કે કોઈ ડેસ્ટિનીમાં બધાને લઈ જવા અને ત્યાં બર્થડેની ઉજવણી કરવી, ડીજેના તાલે ઝૂમવું અને અલગ પ્રકારના ભોજનો કરવા અથવા તો જે ભોજનો વ્યસ્ત થાય એવું બધું કરવાને બદલે લોકોના જે ગરીબ છે, જરૂરતમંદ છે, તેના મોઢામાં જમાડવાનું કામ આજે જય અને એને મિત્રો થકી કરવામાં આવ્યું હતું. જય સમગ્ર કાર્યક્રમ દરમિયાન, સમગ્ર બર્થડેની ઉજવણી દરમિયાન તમામ લોકો જે એમની સાથે જોડાયા હતા તેની સાથે સેવા કાર્યો કર્યા હતા. આમ એક યુવાન અને એ પણ વિદેશમાં રહેતો યુવાન ભારતમાં આવીને, કારણ કે જય હાલ અમેરિકા સેટલ થયો છે અને અમેરિકાથી અત્યારે અહીંયા આવ્યો છે, ત્યારે એનો જન્મદિવસ અહીંયા હતો. તો જન્મદિવસ એક એનઆરઆઈ તરીકે, એક વિદેશી તરીકે, વિદેશી સંસ્કૃતિને આધીન થઈ, વિદેશી સંસ્કૃતિમાં તો આપ જાણો છો તે રીતે વિદેશમાં જતા હોય ત્યારે બર્થડે હોય ત્યારે અમુક પ્રકારના દારૂના બાટલો ફૂટતી હોય છે અને અલગ અલગ પ્રકારના વ્યસનો થતા હોય છે. ત્યારે વિદેશની ધરતી પર ગયા બાદ પણ જ્યારે ભારતમાં આવ્યા ત્યારે આ જયે એવા કોઈ વ્યસનો કે એવી કોઈ પ્રકારના દેખાડાઓ વગર પશ્ચિમી સંસ્કૃતિથી અલિપ્ત થઈને માત્ર ભારતીય સંસ્કૃતિ, ગૌ સેવાઓ કરવી, અનાથોને જમવા, બાળકોને જમાડવા, ભૂખ્યાને ભોજન આપવું એવું ખૂબ સુંદર કામ કરી એમની બર્થડે ઉજવી હતી. ત્યારે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ વતી પણ જયને એના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવે છે. સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના જીતેન્દ્ર પટેલ સતત આ તેના સેવા કાર્યોમાં સાક્ષી રહ્યા હતા, તેઓ સેવા કાર્યોમાં જોડાયા હતા અને સહયોગ પણ આપ્યો હતો. તો વાડા ગામના સરપંચ વિમલભાઈ પણ સતત એમની સાથે રહ્યા હતા અને ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત અનેક જરૂરતમંદોને અનાજની કીટ કે અને એ કીટ પણ માત્ર દેખાવ પૂરતી, એટલે કે 1 કિલોમાં બધું મિક્સ નહીં, પરંતુ સારી ક્વોન્ટિટીની કીટ કે જે એક પરિવારને એકાદ મહિનો ચાલે એટલું અનાજ આપવાની કામગીરી પણ આ જય પટેલ દ્વારા કરવામાં આવી હતી. તો નવસારીમાં બનતી આવી સારી ઘટનાઓને તમારા સુધી પહોંચાડતી એકમાત્ર ચેનલ નવસારી લાઈવને જોતા રહો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.